અરે પેલી વાત નહીં કે બે બે દાડા ખાલી સિંહ જંગલમાં જતો રહે ને તો પેલી શાળે આમ રાજ કરવા માંડી. મારે એવું થયું, ખાલી પાંચ વર્ષ માટે જેલમાં ગયો ને એમાં એક જણો મારી ગાડી લઈ ગયો, એક જણો તો સીધો મારા ઘરે આવીને એનો પડાવ રાખી દીધો કરવાનું કહેજો, પણ એને ખબર નહીં કે હવે જંગલમાં સિંહ આવી ગયો છે. મારે એક એકના ઘરે જઈને ચેક કરવું પડશે મારી ગાડી ચોક લઈ ગયો છે. પણ તું ખાલી રહ્યો, મને ખબર પડી જાય કે હારો ગાડી લઈ ગયો, એના બૈડામાં લાલ ના કરી દઉં ને તો મારું નામ વાલજી નહીં પાછું, ખબર નહીં હજી એને તો લઈ જનારાને પસ્તાવો કરતો છે હાલ તો. લે કનુ, એ કનુ જોઈ જો લે. અરે હોય સો ટકા અરે દેખાતો નહીં ને. અરે મને ચેક કરવા દેવા ઘરમાં.
કોણ છે લ્યા? અલ્યા વાલ્યો લૂંટાળો જોઈ આવ્યો લ્યા. એ હુજી વાલા ભાઈ,
એટલે હું તને ટોકા પાડું છું, ટોકા પાડતી હોબળે નહીં ને.
હું રહ્યો ને હું ખેતરમાં ગયો તો પાછળ, એટલે
મારી ચોરી થઈ ગઈ છે એક, એટલે મારી ગાડી જોઈ ગઈ,
શું થઈ ગયું? ને તમે કેમ લાકડી લઈને આવ્યા હતી?
મારી ચોરી થઈ ગઈ, મારી ગાડી ઉપડી ગઈ છે ઘરેથી.
ગાડી નહીં ખબર હો, ગાડી નહીં ખબર, સાચું કહું,
હા હા તો કોણ ને પોચ વાળા ગાડી ના આવે, બીજા પોચ વાળા ઘાટ
મારા બાપની જોગન મેં નહીં લીધી હો.
પોચ વાળા ગાડી ના આવે, પોચ વાળા ગાડામાં કોઈ મને કોઈ દુઃખ થશે નહીં.
ના મને ખબર છે તું રહ્યો ને ડેન્જર કાળો નાક છી, મને ખબર છે, મેં નહીં લીધી હો,
તાણે મેં જે લઈ જનારો પાછો રાત દિવસ ઊંઘતો નહીં હોય પાછો, ખબર હે ને તમને?
સાચી વાત છે.
કોઈ નજરમ ખરી ક્યારે લઈ ગયો તો?
ના આપણે કોઈની વાર રાખતા નહીં, તમારા ઘરે હું આવતો જ નહીં કોઈ દાડ.
આ તો હોય કહી દઈએ ને પછી તમને પડતા આડી ગયેલા ખબર હે ને.
ખબર તમે મને મારે તો ખબર છે ને, બહુ મારે તો તમે મને.
હા હારો હો.
એ હા, આહા વાલ્યો મારો ઓળ્યો મેઠાજી લાગે, મેઠાજી નું ભૂકા કાઢશે.
અલ્યા પેલો કહેતો તો મારો છો પેલા હમણાં કન્યો કે સાયકલ લઈને આવે છે, પણ કાઢો કોમ છે, પણ મારે રહેવું જ નહીં. હા, જતું રહેવું છે પાટણ મંગા અને પાટણ જઈને ગોટા ગોટા ખાઈને આવું ફરી. હા
ઓહ મેઠાજી, હા ચોથી લાયા ગાડી?
હા જમઈએ. આ પાટણમાં હેડ્યા છે હવે અને નવી લાયા હવે.
હા સાયકલ લાવ્યો છે એમ?
ઓવે હા,
એમ તમે કોઈ તાળી આલી જ નહીં જોઈ
અરે રોકડા પૈસા લઈને લાયો ભાઈ.
એમ?
હા,
અળવા ઉથમા ના કરવા ખબર છે ને અત્યારે તો?
ખબર છે મને, ખબર.
ઓય બધું બધી વાતે કડક થઈ ગયેલું છે.
અરે રોકડા લઈ આવ્યો લાયો
ઓને કા વીસ વીસ કિલોના ગાટલા બગાડજો એમ ને?
એવું નહીં. ના,
ઓ પાછા સારું હેડો, બરાબર, સારું સારું.
હા, ચિંતા ના કર્યો. એ વાતના તમારો પ્રોબ્લેમ કોઈ દાડો આવશે નહીં મારી વાતનો.
હા ચમ કે આપણે આજીવની કરવાનું આવું તમારા માથે આવું આવે એટલે પછી આપણે આબરૂ આટો થાય, ખબર છે ને બીજી?
ના ના, અત્યારે શું છે, હે રાત છે.
હોવે દાડો છે, રાત છે.
ઓવે
અલ્યા ઓને રાત દાડાનો કોઈ ભોન લાગતું નહીં મને લાગે.
મારા પાટણ જવાનું મોડું થાય છે ભાઈ.
સારું જો એટલે મારો સમજી ગયો લાગે હારે, કોઈક ઉઠામાં ના કરે ને નહોતું કરાવી હારે.
હા
અને પૈસા તો ઓના પર હબુ જાય નતા, ખોટું કરી નાખ્યું લાગે છે. સારું હાડો જાગે તાણ માગે.
આ મારો ઓળખ્યો વાલ્યો ઢોરની જેમ કૂટી નાખ્યો. એટલે આ થોડા દાડા ના આવ્યો તો શું થોત? વગણ કોમ કરે ખાઈ ખાઈને તો જેવો લાલ પીળો થઈ ગયો તો હું.
એટલે તો હેડ્યો કાપજી.
એટલે કનુજી શું હતું ખબર છે?
હા હા,
એટલે આ પેલો આવ્યો નહીં,
કોણ
આ રહ્યો ને પેલો જેલમાં નતો.
વાલ્યો લૂંટાળો એમ ને?
અલ્યા ઢોલ ગોળ કૂટી નાખ્યો.
તમને મારે એમ?
અલ્યા કોઈ માર્યો છે ને, જબ્બર માર્યો હોય, શું કરું કો?
હા, કશો વાંધો નહીં, પણ હું કઈ ખબર છે, મને આયો તો તોડવા, પણ મને તો માર જોડે કે તમે સાયકલ જોઈ હતી મૂકું ના, હું તો બચી ગયો.
હા હા, મારે તો મારે ઘેર જતું રહેવું છે, ઘર લઈ લીધું હવે આનું પાછું. તે મને એવો માર્યો છે ને માતાના.
એવું એમ?
હું જઉં માર ઘેર.
પણ મારે મેઠાજી જોડે જવું પડશે.
ચમ
એટલે મારે ઘેર આવ્યો તો કે આ જવું પડશે મેઠાજી.
તમાર ઘેર તો જો કાય મેઠાજી ના નહીં શું લેવા દેવા યાર.
મેઠોજી મારો ભાઈબંધ છે.
એવું એમ?
હા,
હેડો તા મુએ આવું તમારા અંગાત ભેગો થયો. મેઠાજી ચમ ચમનું છે?
હારો કહેતા બે જણા.
હેડો.
હા ઘેર આવી ગયા છે હવે, ચિંતા જેવું છે નહીં કોઈ. હું તો ગોટા ખાઈને આવ્યો છું, પણ પત્રી તો ગમે ખાવું એ ખાય, મારા કોઈ ચિંતા નહીં એની. સાયકલ પણ ન્યાની ચકડી છે ને, એક દોડી એક દોડી ને ખતરનાક દોડી પાટણ જઈને તરત આવતી રહી. હા તરત ને તરત, હજી તો હા કલાકે નહીં થયો. હા પાણી પાણી પીવા દે.
લા મેઠાઈ,
અલ્યા તારી ક્યાં આયા લે?
મેં આયા હું.
આ જાઓ આ જાઓ આવો.
બસ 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 બસ
ભાઈ મજા છો આમ ઘરના બધા શું કરે?
મજામ. સુખ શાંતિ, સુખ શાંતિ.
હે સુખ શાંતિ છે ને?
હવ
હા ના કોઈ ભરો ખાટલો લઈને આવું હું.
સારું છે. ડોહો ડોહો આમ તો હારો છે, ગળે મળ્યો એટલે હારો કહેવાય. આવશે હવે. આયો મારો વાઘ આયો. આ બેહો.
હા પગ માથા તારે દાતાર
હવ તાન
કેમ છે કો?
મજામ.
હે શું વાયું છે હું?
હું બાજરો આવ્યો છે ભેંસ માટે.
એવું એમ?
હવ હા
અમે એડા કર્યા થોડા અને થોડા ઝાલર કર્યા છે અને એવું કઠોળ થોડું થોડું કર્યું છે પાછું.
હમ પકડાવજો બા, કિલો બે કિલો.
એટલે તમે બુડો ઘણા દાડા એટલે અમારે પકડાવવું જ પડશે. અમે અમે તમારે ઘેર આવશે શેઠ, ચિંતા ના કરશો હો.
હા વાત સાચી છે. હમ
કેમ છે છોકરા બોકરા મજામાં છે ને?
મજામ. હવ
અને હારું એક ઉપાધિ આવેલી પડી છે
હની
પણ અહીંયા
ના હોય.
તાણે
હમ સારું કહેવાય. લો.
એ મેઠાજી,
હા કનુજી,
નાચિયા ગામના મહેમાન આયા હી સીઆરસી.
હે અમારા તમે નહીં ઓળખતા, શેઠે ના છે બહુ.
આ મહેમાનનું નામ શું છે?
હે એનું નામ છે તમસીજી છે.
આ ધમસીજી.
હા
આ ધમસીજી
આવો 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 આવો.
હા
ચિયા ગામના છે યાર?
હે અરે બહુ બહારના છે, તમે ઓળખતા નહીં હોય.
ચિયા ગામના હી? તમારા હગાવાલા છે એમ ને?
ઓય
હું તને એક વાત કહેવા આવ્યો હતો.
બોલો
પેલો આવ્યો તો માર ઘેર
કોણ?
વાલ્યો.
આ હા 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 ચાલ આવી ગયો, લઈ રહ્યો.
અલ્યા મને એવું કહેવાય ખબર છે કે તે મારી સાયકલ લીધી છે?
હા હા
હું કહું મેં તારી સાયકલ નહીં લીધી.
હા
કે જેની સાયકલ લીધી છે ને એને કે પથારી ફેવરી નાખી. હું
આ હા તમારી પથારી ભરી જવાની છે હવે.
બેઠાજી, મારે ઓળશે એક માર્યો છે ને, મને ઢોર મારે મારે હાડકા હાડકા લઈને આવજે.
હા ના હોય.
નવું કહેવાય ખબર કે પાંચ વર્ષની પરત પડો કે હવે પટાઈને જ જાઉં છું હું.
હા એવું છે એમ?
હા
મારો ઓળશે તો તો કાઢો કામ કરી લેવાની લે.
મને કહેતો પાછો કે તમે જોયા હો, કોઈ જોયો હોય ને તો કહેજો, પણ વાલા હું તમારું નામ ના લઉં.
હા હા ખરો તો તો મારો ભાઈ ખરો ખરો.
હું ગમે તે જો તમારો ભાઈ બન કેવું નહીં.
હમ
હવે શું કહેવાય ખબર છે?
હા હમ
તમે ચેતન થઈ આ સાયકલ ચોક વેચાવો કો તો ચોક મેલ્યાવો.
એમ કર્યું તો તમે લઈ જાઓ તમારે ઘરે.
હા મારા બાએ ના લઈ જાય, હું લ્યા લઈ જાઉં.
હે હા
ભાઈ બંધ ખરી, પણ એવો ભાઈબંધ નહીં માર ખાવાનો હો.
લઈ જાઓ લઈ જાઓ.
ના યાર,
મને એવો માર છે ને કોઈ ઊભું કરવા વાળું નહીં મળે.
પણ ના યાર, ના લઈ જાઉં, હું ચોરી લઈ જાઉં. મને એનાથી લાગે છે બીક.
તો એટલે ઘણા બેહો હીરો આ વાત કદાચ બધા મારશે ભેગા થાય, એટલે ઘણા બેહો ચા મેલો ચા મેલું લે.
ના આપણે નહીં બેવું. ના મેઠાજી, હવે અમે જઈએ ઘરે,
હા એટલે ના મહેમાન આવે છે, રોટલા બોટલા ખાઈને જો.
રોટલા નહીં ખાવા.
કેમ?
એ કાપજી હેડો ઘરે તાન આવજો.
હા હેલો એટલે બેહો કે
મેઠાજી,
એ ના યાર, કોમ છે યાર.
હું શું કહું છું, ચેતન રહી ગયો. મને માર્યો જો એવો તમને માર્યો ને તો માતાના તમે તો હાડકા હાડકા જુદો જ થઈ જાય.
હમ એમ કર્યું તો બાર બાર ભંગાર મારી લે કે
હા, હું શું કરવા લેવું?
કેમ?
પેલો આવી જાય ને હાવ પટાઈ નાખે મને.
હાર જો જો
આવજો.
એટલે આ તારી વાલ ગયે તો કાઢી કરી લે મારા ઓળીએ. હવે તને શું કરશે કો આવડે આવું વાત છે.
તો મારા પાસે એક આઈડિયા છે જબ્બર.
હે ના હોય તો કોણ તન?
મારા પાસે આઈડિયા છે જબ્બર. કહું
આહા તારે મજા આવી જાય લ્યા.
તાણે
તમે તો આવી આઈડિયા લાવો છો તમે આવી.
મારા મગજમાં પેલા ટીમરો આવે ને, ટીમરો ભરાઈ દે એટલે મારું મગજ પાવરફુલ હેડે.
હા એવું તો રોટલા બોટલા હાડો ખાઈને બસ જો તમે.
હમ
હો હાડો.
હો
હા કેવું તો ખાવાનું કહો?
જબ્બર.
હે?
હમ, જબ્બર.
હવે બેહો ને વારમ વારમ કરીને દો.
હું તો ધરાઈ રહ્યો, માં ઘરે જવું પડશે.
કેમ?
છોકરા બોકરા એવા રાખવું પડે ને તાન.
વાત સાચી છે. એ પાછું હારું કાઢો કામ થશે. શું કેવું તમારું?
સાચી વાત છે.
હારું જો તાન, આવજો હો,
છોકરા હમાર જાન હે.
આવજો હો.
આવજો.
એ હા. અલ્યા તારી મહેમાન તો જતા રહ્યા, પણ હવે આઈડિયા છે, આઈડિયા મારે અજમાવી પડશે, ના કે મારો મરો થઈ જવાનો છે. હા મેઠિયા, આ કોમ નહીં કરી તો મરી ગયો સમજી લેજે. હા, હવે આપણા ઘેરથી જફા જઈ. હા હા, હવે ખબર પડશે. હા, આઈને
આ મારું પાંચસો પાટણ. હા.